ભારત સરકારના રેલ મંત્રી અશ્વિની વૈષ્ણવજી સાથે નવી દિલ્હીમાં યોજાયેલી ઉચ્ચસ્તરીય બેઠકમાં કેન્દ્રીય મંત્રી સીઆર પાટીલ અને Navsari જિલ્લા ભાજપ પ્રમુખ ભુરાભાઈ શાહની આગેવાનીમાં Navsari ખાતે વંદે ભારત ટ્રેનના સ્ટોપેજની માંગણી કરવામાં આવી હતી. ભારત સરકારના રેલ મંત્રી અશ્વિની વૈષ્ણવજી સાથે નવી દિલ્હીમાં યોજાયેલી ઉચ્ચસ્તરીય બેઠકમાં કેન્દ્રીય મંત્રી સીઆર પાટીલ અને Navsari જિલ્લા ભાજપ પ્રમુખ ભુરાભાઈ શાહની આગેવાનીમાં એક બેઠક યોજાઈ હતી, જેમાં વંદે માતરમ ટ્રેનને Navsari રેલવે સ્ટેશન ખાતે સ્ટોપેજ મળે તે બાબતે માંગણી કરવામાં આવી હતી. ત્યારે મંત્રાલય તરફથી આ માંગણી પર સકારાત્મક પ્રતિસાદ મળ્યો છે. આ બેઠક દરમિયાન Navsari જિલ્લાના રેલવે વિકાસ સાથે જોડાયેલા અનેક લાંબા સમયથી બાકી પ્રશ્નો પર પણ ચર્ચા થઈ હતી. સ્ટેશનના આધુનિકીકરણ, પ્લેટફોર્મ વિસ્તરણ, પાર્કિંગ સુવિધા અને મુસાફરો માટે આધુનિક સુવિધા કેન્દ્રના મુદ્દાઓ રજૂ કરવામાં આવ્યા હતા. વિવિધ એક્સપ્રેસ ટ્રેનના સ્ટોપેજ અને લોકલ ટ્રેન સેવા જેવા મુદ્દાઓ પણ ચર્ચાયા હતા. રેલ મંત્રીએ આ મુદ્દાઓને ગંભીરતાથી લઈ તાત્કાલિક કાર્યવાહી કરવાનો વિશ્વાસ આપ્યો હતો. સુરત અને વાપી વચ્ચે ચાલતી મેમુ ટ્રેન માટે પણ રજૂઆત કરાઈ હતી. આ અંગે રેલવે મંત્રાલય દ્વારા સકારાત્મક પ્રતિસાદ આપવામાં આવ્યો છે. Navsari માં વંદે માતરમ ટ્રેનના સ્ટોપેજથી જિલ્લાના મુસાફરોને ઝડપી, આરામદાયક અને આધુનિક ટ્રેન સેવા મળશે. રોજિંદા મુસાફરો, વિદ્યાર્થીઓ, વેપારીઓ અને ઉદ્યોગકારો માટે આ સુવિધા મુસાફરીનો સમય ઘટાડશે. આ સુવિધા દક્ષિણ ગુજરાતને રાષ્ટ્રીય રેલવે નેટવર્ક સાથે વધુ સારી રીતે જોડશે. વંદે ભારત સ્ટોપેજ જિલ્લાના વિકાસમાં એક નવી સિદ્ધિ સાબિત થશે. આ બેઠકમાં Navsari જિલ્લાના ધારાસભ્યો તેમજ જિલ્લા ભાજપના હોદ્દેદારો તથા Navsari ચેમ્બર ઓફ કોમર્સના રાજુભાઈ દેરાસરિયા, Navsari ક્રેડાઈના ભરતભાઈ સુખડિયા અને Navsari ડાયમંડ એસોસિએશનના કમલેશ માલાની સહિતના અગ્રણીઓ પણ હાજર રહ્યા હતા. Bureau report, NTC News, Navsari.